અમે પહેલાં તો અમને એમ જ થાય છે કે આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી? શું અમને ન્યાય મળશે? કારણ કે અમે જે અમારી પાસે એફઆઈઆરને અમે જોયું, એમાં અમારા છોકરાનું નામ, સરનામું, અમારા ધંધાનું બધી ડિટેલ છે, પણ આમાં જે આરોપી છે એનું ક્યાંય નામ નથી, એના સરનામું, એના પેરેન્ટ્સનું, એમાં કોઈ એની ડિટેલ દર્શાવી જ નથી. અને એફઆઈઆરમાં માનવવધની જે કલમ હોય એ પણ લગાડી નથી, અને બીજા જ દિવસે એ છૂટી જાય, તો આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી?
અને કોની પાસે
અમને ન્યાય મળશે? અમારે કોની પાસે ન્યાય માટે જવાનું? અને આમાં શું સમજવાનું? બીજા દિવસે આવો અમારા છોકરાને મારી નાખ્યો, એ બીજા જ દિવસે છૂટી જાય, તો આ શું છે? અને સામાન્ય ગુનાવાળાને તો મારી મારીને તોડી નાખે છે, તો આને કેમ કાંઈ નહીં? અમે તો એવું જ વિચારી છે કે રૂપિયા લઈ જ લીધા છે, ઉપરથી નીચે સુધી બધે બધે સેટિંગ જ થયું છે, તો જ બીજા દિવસે છૂટી જાય ને.
નીચેથી સુધી ઉપર સુધી સેટિંગ છે, નીચેથી ઉપર સુધી સેટિંગ છે.
સામાન્ય અમારો સામાન્ય ઘરનો દીકરો હોત તો એના ટાટિયા તોડી નાખે, ઘર સુધી હાલી ન હોગે, તો આને કેમ કાંઈ નહીં?
અને અને આ નોર્મલ ગુનો નથી તો ટેબલ ઉપરથી કેમ જામીન મળે? ન મળે.
અમારો છોકરો વયો ગયો છે, અમારી તો જિંદગી ખરાબ થઈ ગઈ ને.
આમાં કહેવાનું એક જ છે કે એફઆઈઆરમાં કેમ એનું નામ જ નથી કોઈ વસ્તુ. પહેલા તો એ જ કાયદો એમ કહે છે કે એફઆઈઆરમાં નામ કેમ નથી? આરોપીનું નામ તો હોવું જોઈએ ને. અમને એફઆઈઆર આપી એમાં નામ જ નથી, અમારી બધી ડિટેલ છે. સીપી સાહેબને નર્મ વિનંતી છે કે આનો એક ઉપર એક્શન લેવામાં આવે તાત્કાલિક હતી. આ વસ્તુ
એના એના પરિવાર
એના પરિવાર જોડે તો થયું હોય તો આ વસ્તુ તો કેમ લે એક્શન તરત જ?
એવા એક્શન એવા એક્શન એવી અમારી આશા છે.
અને આ નર્મ વિનંતી છે કે કાયદો આ કાયદેસર એને હાથમાં લઈને જ બધું કર્યું છે, કાય કાયદેસર બધું, અને સેટિંગ પૂરેપૂરું આમાં થયું છે ઠેક લગન. કારણ કે એફઆઈઆરમાં નામ નથી, કોઈ વસ્તુ નથી, બરોબર? અને કાળા કાચ લઈને ગાડી જાય છે તો એને રોકે છે બધાય ત્યારે. અને આ તો કાયદેસર એને જીવ જ લઈ લીધો છે, બરોબર? તો એને પર કેમ એક્શન નથી લેતા સરકાર?
અહીંયા હાજર સમક્ષ વ્યક્તિ કોઈ.
અને એકસો પાંચ કલમ ઉમેરવી જોઈએ છે માનવવતની, એ તો ઉમેરી જ નથી કોઈ વસ્તુ આમાં.
મારું નામ તારાબેન નાથાણી છે અને હું અભિષેકના બાબુ છું. આ ઘટના વિશે એવું કહેવાનું મારું થાય છે કે અમારા દીકરાની હજી ચિતા ઠરી નથી ત્યાં આરોપી છૂટી ગયો છે. હજી ચોવીસ કલાક થયા નથી તો આરોપી છૂટી ગયો, તો આ કઈ રીતનો ન્યાય કહેવાય? અમારી સાથે, મારા દીકરા સાથે કઈ રીતનો ન્યાય કહેવાય? અમારી માંગ એ છે કે અમને સંતોષકારક ન્યાય આપો અને જેણે આ એક્સિડન્ટ કરેલું છે કે જે આ બનાવ બનેલો છે એની ઉપર હજી સુધી માનવવધની કલમ લગાડેલી નથી, તો એની ઉપર માનવવધની કલમ લાગે અને કાયદેસરના પગલાં થાય, યોગ્ય ન્યાય થાય એવી અમારી માંગ છે. એટલે અમારી આટલું કહેવાનું થાય છે કે અમારી માંગનો સ્વીકાર કરો અને સરકાર, પોલીસ ખાતું બધાએ આ ઉપર ખાસ ધ્યાન આપો, જેથી કરીને બીજાના કોઈના સંતાન સાથે આવું ન થાય. આજે અમારો તો વયો ગયો, પણ બીજાના થાય. અને આજે એક રાતમાં એક દીકરો ગયો, કાલે સવારે જો પગલાં નહીં લેવાય અને આ જ રીતે બધું ચાલશે તંત્ર, તો એક રાતમાં દસ દસના દીકરા વહી જશે. એમાં કદાચ તમારા કોઈનો પણ હોય, કોઈ પણ ન હોઈ શકે છે. એટલે પોલીસ ખાતાથી માંડી ગવર્નર સુધી, ઓલા ગૃહમંત્રી સુધીની મારી એક જ માંગ છે કે આમાં યોગ્ય ન્યાય કરો, યોગ્ય ન્યાય કરો, યોગ્ય ન્યાય કરો અને આરોપીને સમાજ સાથે ખુલ્લો કરો, તો આરોપી જોવે કે સમાજમાં આ આરોપીને સમાજ જોવે કે આવા આરોપી, આવા છોકરાઓ બધા આવા ગુના કરે છે, એને વાળવાની કોશિશ થાય, સમાજ જાગૃત થાય. આજે અમારો દીકરો, કાલે બીજાના દીકરાનો વારો છે, તો આ વિશે બધા જાગૃત થાય, એના માટે બધું કરો અને અમારા દીકરાને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય માટે એને કલમ લગાડો માનવવધની. અને હજી એ હજી સુધી મને અમારા મારા ઘરના જે મેમ્બરો છે એણે મને, અમને તો લેડીઝ છીએ, બહુ અમને આ બાબતમાં ન ખબર હોય, પણ અમારા જેન્ટ્સે એવું કીધું કે એફઆઈઆરમાં હજી સુધી એના પપ્પાનું નામ છે, એનું એડ્રેસ છે, એની જે પર્સનલ ડિટેલ છે, ગાડી વિશેની, ગાડીનો ખબર છે કઈ છે, નંબર ખબર છે, પણ એની પર્સનલ ડિટેલ કાંઈ અમારી પાસે આવી નથી. અને એફઆઈઆરમાં કોઈ જાતનું એડ્રેસ કે એની સરનેમ છે, એના પપ્પાનું નામ છે, એ કાંઈ નથી. અમારા દીકરાનું અમે બધું આપ્યું છે, પપ્પાનું નામ છે, આખું નામ છે, એડ્રેસ છે, તો એનું કેમ નહીં? જરૂર તો એની છે, કેમ કે આરોપી એ છે, અમે તો નથી આરોપી, તો એનું બધું જાહેર થવું જોઈએ. આવી રીતે જો છાવરશું તો સમાજમાં ગુના વધશે, સમાજ વ્યવસ્થા પડી ભાંગશે. એટલે અમારી અરજી સ્વીકારે અને આમાં યોગ્ય ન્યાય કરે. અને કદાચ આમાં અમને અમારા દીકરાને સંતોષકારક ન્યાય નહીં મળે તો અમારી ત્યાં સુધી તૈયારી છે કે અમે અહીંથી ઘરે નહીં જાય, અમે અહીં ધરણા ઉપર બેસવા સુધીની અમારી તૈયારી છે.
કેવલ નાથાણી. સમગ્ર ઘટનામાં આખે આખું ઉપરથી નીચે સુધીનું બધાનું સેટિંગ ને બધું ગોઠવીને કરેલું હોય ને એવી આખી વસ્તુ, આખી ઘટના એવી બનેલી છે. જ્યારે એક્સિડન્ટનો બનાવ બન્યો ત્યારથી હું વીસ મિનિટની અંદર ઘટના સ્થળે હતો. હું જ્યારે પહોંચ્યો ત્યારે પોલીસ કર્મચારીએ જ મને ફોનમાં ફોટો બતાવીને એમ કહી દીધું, આ ભાઈ હતા ને આને અમે તાલુકાએ લઈ ગયા છે. જો કોઈ વ્યક્તિની એની જગ્યાએ એક્સિડન્ટ થયો, ડેથ થઈ ગઈ, તો કોઈ પણ ડ્રાઈવરો કોઈ ભાગીને વયો ન જાય એટલી વારમાં. એટલીમાં તમે સીધા પોલીસ કર્મી મને ફોટો બતાવી દીધો અને કીધું કે આ ભાઈ તાલુકાએ બેસી ગયા છે. નથી મને નામ દીધું નથી, કાંઈ ઓળખ આપી, એક પણ જાતનું કાંઈ કોઈ કર્યું નથી. એટલે ઉપરથી ને નીચે પેલે સુધીનું બધાનું ગોઠવેલું એવી રીતના. પછી એફઆઈઆર ફાટી તો એફઆઈઆરમાં એનું એક પણ જગ્યાએ ઉલ્લેખ નથી, એક પણ પ્રકારનો નામ નથી, ક્યાંય કાંઈ એકેય વસ્તુ આપવામાં આવેલ નથી. આખું ઉપરથી ને બધાને ગોઠવીને કરેલું હોય ને એવી વસ્તુ મને દેખાય છે આમાં. એટલે જીપી સાહેબને નમ્ર વિનંતી કે યોગ્ય પ્રકારની તપાસ કરાવે અને જે આખું સત્ય હકીકત છે એ આપે. અને સરકારી કેમેરામાંથી એક પણ જગ્યાએથી ફૂટેજ કોઈને આપવામાં આવી નથી. એનાથી બસો મીટરની સો બસો ફૂટની અંતરે જ છે આરએમસી નો કેમેરો, તો કેમેરાની ફૂટેજો કોઈને કેમ રિવીલ કરવામાં નથી આવતી? આરોપી છૂટી ગયો છે, બરાબર છે, પણ તેને જાહેર કર્યો ત્યારે મોઢા ઉપર બાંધેલું હતું એટલે કોઈ ઓળખ કરી ના શકે કે હતું કોણ. મને કોઈ પણ પ્રકારે એક પણ કોઈ પણ અધિકારીએ કે કોઈ પણ પોલીસ કર્મીએ એમ નથી કીધું કે આ ભાઈ હતો ને આ ભાઈ રૂબરૂ સમક્ષ કોઈ મળાવ્યો નથી.
આરોપીનું નામ શું છે અને એનું બેકગ્રાઉન્ડ શું છે, તમે જાણ્યું છે કંઈ?
આરોપીનું નામ આત્મન છે એવું કહેવામાં આવે છે. આપણને મને હું ગયો ત્યારથી મને એ રીતના બતાવીને કીધું છે એમ કે આ ભાઈ હતા ને આ હતું ને આ રીતે છે. પણ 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 એ ભાઈએ સમજ કરેલું છે તો એને ત્યાં રાખવો પડે ને હાજર, જવા તો દેવાય નહીં. આરોપીનો ફોટો મને પોલીસ કર્મીએ જ્યારે ઘટના સ્થળે બતાવ્યો ને એ આ રીતનો છે.
રાખજો, એમને રાખજો,
આ પોલીસ કર્મીના ફોનમાંથી પાડેલો છે રાતે.
એમને રાખો ભાઈ. આ ના ના ભાઈ, રાખો. હલાવો. એક જ મિનિટ રાખો. એ યાર, જાનવી. મેં બધાને આપી ઊભા રહ્યો, હલાવતા નહીં હો, એક મિનિટ. ન્યાયની માંગ કરી રહ્યા છો તમે પોલીસ સમક્ષ?
ન્યાયની માંગમાં એટલું જ છે કે જે યોગ્ય, સાચી, સચોટ અને જે સત્ય હકીકત હોય એ સામે આવે. આમાં કોઈ પણ પ્રકારનો ક્યાંય ઉલ્લેખ નથી, ક્યાંય કોઈને કહેવામાં નથી આવ્યું કે નથી કોઈને જાણ કરવામાં આવી નથી. મને પણ મને પણ ફોન કરીને કોઈએ કીધું કે આ રીતનું હતું, આમ છે તેમ છે, કોઈ પણ પ્રકારે નહીં. અને એ ભાઈની ગાડી ફૂલ પૂરેપૂરી સ્પીડમાં જ હતી અને પૂરેપૂરો આખું કરેલું હોય ને એવી રીતના દેખાય છે. એક પણ પ્રકારે બ્રેક નથી મારવામાં. આગળના કેમેરામાં બીજી જગ્યાએથી અમે બધી જગ્યાએથી ફૂટેજ ભેગા કર્યા, અમને બધેથી એવું જ દેખાય છે.
હળવી કલમો લગાડી.
અને કલમો એકદમ હળવી લગાડી છે, કારણ કે અમે ત્યારે અમે શોકમાં હતા, અમને ખબર જ નથી ક્યારે એફઆઈઆર બનાવીને કેવી રીતના એને કર્યું ને, કારણ કે અમને કલમોની અમને ખબર ન હોય. અમારી સામે નજર સામે એફઆઈઆર બનાવી લખ્યું બધું, મેં બધું કીધું. પછી જ્યારે અમારી પાસે એફઆઈઆરની કોપી આવી એમાં નામ, સરનામું, એડ્રેસ કાંઈ નથી અને કલમો બધી હળવી છે. ત્યાંથી ત્યાંથી પોલીસ સ્ટેશનેથી એને જામીન મંજૂર થઈને છૂટ છોડી દેવામાં આવ્યો. આટલું આટલું સરળ ન્યાય ન હોય તો તો કાલ સવારે હું પણ જાઉં, ગમે તે જાતા હોય, ગમે તે ગમે એને એક્સિડન્ટ થઈને મારી નાખે, મરી જાય, તો માનવના ગુનાનું શું કરવાનું? માણસની કિંમત નથી. મોઢે રૂમાલ બાંધી બાંધીને બતાવી દે છે તો મને કેમ ખબર પડે કે આ વ્યક્તિ હતો નહોતો? આપને કોઈને કઈ કઈને મીડિયા સમક્ષ કોઈને આપવામાં નથી આવ્યું.
રૂપિયાનો ખેલ લાગે.
ઉપરથી પહેલે તો હું તમને ચોખ્ખું જ કહું છું, પેલા પંદર મિનિટની અંદર તમે આરોપીને પોલીસ સ્ટેશને મોકલી દો, કેવી રીતે સમજવામાં આવે?
અને બીજે
અને આપણે એક્સિડન્ટ થયો હોય તો દસ જણા પકડીને રાખે, ભાઈ ભાગવો ન જોઈએ, ભાઈ ભાગવો ન જોઈએ. યોગ્ય વાત છે ને, બધાને ખબર પડે છે. એટલે જે સાચું સચોટ અને જે હકીકતમાં છે એ બહાર આવે અને એકસો પાંચની માનવવધની કલમ આવે એ લગાડવામાં આવે. હલકી હલકી કલમો લગાડીને એમને ખબર હોય આમાંથી છૂટી જાય એવી કલમો લગાડેલી છે. આ આ કઈ નાનો ગુનો નથી. અમે વીસ વર્ષનો ભાઈ ખોયો છે મેં, એ તો જેને જેનો ગયો હોય એને એની ખબર હોય. આમાં યોગ્ય ન્યાય અપાવે તમામ અધિકારીઓ અને બધા સાચી રીતે અને સરળ સત્ય હકીકતમાં બહાર લઈ આવે.